રાજીનામું આપ્યું. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ટૂંક સમયમાં જ કેસરીઓ ધારણ કરશે. મારા વિસ્તારના વિકાસના કામોને વેગ મળે તેના માટે ભાજપમાં જોડાઈશ, તેમના દ્વારા વાત કહેવામાં આવી છે. આ સાથે તેમણે કહ્યું કે જનતાને વિશ્વાસમાં લઈ અને મેં રાજીનામું આપ્યું છે. ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાવાની તારીખ આપીશ. આ સાથે તેમણે કહ્યું કે ભાજપનો આદેશ હશે તો ચૂંટણી પણ લડીશ. મારી પર કોઈ કેસ નથી, કોઈ ખોટા આક્ષેપો કરાયા હતા. ખોટા કેસને લઈને હાઈકોર્ટે મને ક્લીન ચીટ આપી છે અને મારી પર કોઈનું દબાણ નથી, મારી મરજીથી રાજીનામું આપ્યું છે. આ તમામ વાતો તેમના દ્વારા કહેવામાં આવી.
અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે રાજીનામું આપ્યું છે અને હવે તેઓ ટૂંક સમયની અંદર ભાજપમાં જોડાશે. આપણી સાથે ધર્મેન્દ્રસિંહ બાપુ, અપક્ષ પોતાના બલબૂતા પર આપ ચૂંટણી લડ્યા, જીત્યા પણ ખરા અને હવે ફરીવાર એ જ ધારાસભ્ય પદ આપ સરેન્ડર કરી રહ્યા છો, કેમ આવું?
મને માત્ર આપણા ગુજરાતના બે પનોતા પુત્રની જે કામ કરવાની પ્રણાલિકા અને આપણા દેશને જ્યારે વિશ્વ ફલક ઉપર લઈ જતા હોય ત્યારે હું એમને સહભાગી થવા માટે થઈને મારું પોતાનું રાજીનામું આપું છું.
બાપુ, એ તો હાથ મજબૂત કરવા હોત તો તો આપ ભાજપમાં જ રહ્યા હોત, અપક્ષ લડ્યા જ ના હોત, પરંતુ આપ સામે કિનારે ગયા, સામે કિનારે લડ્યા, જીત્યા પણ ખરા અને હવે આપ કહો છો કે બંનેના હાથ મજબૂત કરવા છે. શું ઈચ્છા, શું પાર્ટીએ કહ્યું છે?
મારા ત્યાં વાઘોડિયા વિધાનસભાની અંદર જે વર્ષોથી માગણી હતી નગરપાલિકાની, એ ટૂંક સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી સાહેબે ટૂંક સમયની અંદર હમણાં જ એક મહિના પહેલા નગરપાલિકા જેવો મોટો નિર્ણય લઈ અને વાઘોડિયાના વિકાસ માટે બહુ જ મોટું પગલું લીધું હોય ત્યારે જે કંઈ મારા વિસ્તારના કામો છે એ વિસ્તારના વિકાસના કામોને વેગ મળે એ માટે થઈને પણ હું આ રાજીનામું આપું છું.
બાપુ, આપને મન થયું કે હવે અપક્ષ નહીં, રાજીનામું આપવું છે. આપના મન ઉપર બિચારી એ જનતા આપના વિસ્તારની કે જે લાઈનમાં ઊભી રહી, આપને ચૂંટ્યા અપક્ષ તરીકે, ફરી એકવાર એમને લાઈનમાં ઊભી રાખશો?
લાઇનમાં ઊભા રાખવાનો સવાલ જ નથી અને મેં જે કંઈ નિર્ણય લીધો છે એ મારા મતદારોને પૂછીને જ આ મારો નિર્ણય છે. મતદારોની ઈચ્છાના કારણે જ હું રાજીનામું આપું છું અને મતદારોને પૂછ્યા પછીનો જ આ નિર્ણય છે.
ભાજપમાં ક્યારે જોડાવશો?
ટૂંક સમયમાં હું આપને તારીખ જણાવીશ.
બાપુ, ભાજપમાં જોડાયા પછી પેટા ચૂંટણી આવશે, પેટા ચૂંટણી લડી રહ્યા છો, આપને જે પ્રકારનું કમિટમેન્ટ છે તે આધાર?
પાર્ટીનો આદેશ હશે ચૂંટણી લડવાનો તો હું અવશ્ય લડીશ.
અને પાર્ટી જે જવાબદારી આપશે એ જવાબદારી હું વફાદારીથી નિભાવીશ.
અગાઉ ઘણા બધા આ જ પાર્ટી અને એ જ પાર્ટીના રહેલા ધારાસભ્યોએ આપના પર આક્ષેપ કર્યા હતા, કેસો પણ કર્યા હતા, ડીઝલ ચોરીના હોય કે અન્ય બાબતો હોય, તેને લઈને આપ શું કહો છો કે તે હવે તે તરફ ક્લિયર થવા તરફ જઈ રહ્યું છે, એટલું પણ એ પણ કારણ કંઈક રાજીનામું આપવા પાછળનું?
મારી ઉપર કોઈ પણ પ્રકારનો કેસ નથી. મારું તમે ચૂંટણી ફોર્મ ચકાસી શકો છો.
આક્ષેપ જે ધારાસભ્યએ કર્યા.
જે કંઈ ખોટા આક્ષેપો થયા હતા એની માટે થઈને હું હાઈકોર્ટમાં ગયો હતો. હાઈકોર્ટે ની અંદર જે કોસિંગ કેસ મારો હતો એ કોસિંગ મારો કેસ થઈ ગયો છે. મારી ઉપર કોઈ પણ પ્રકારના કેસ નથી. જે કંઈ ખોટા કેસો કરવાના પ્રયત્ન કર્યા હતા એમાં હાઈકોર્ટે મને ક્લીન ચીટ આપી દીધી છે અને મારી ઉપર થયેલી એફઆઈઆરને કેન્સલ કરી નાખેલી છે. એટલે મારી ઉપર કોઈ કેસ નથી, મને કોઈનો દબાવ નથી. હું મારી સ્વેચ્છાએ મારી જનતાની લાગણીને માન આપીને આ નિર્ણય કરી રહ્યો છું.
છેલ્લો સવાલ, ત્રણ અપક્ષ ધારાસભ્ય ચૂંટાયા હતા, ત્રણે ત્રણે એક સાથે ટેકો સરકારને જાહેર કર્યો. હવે ત્રણમાંથી આપ રાજીનામું આપી સરકાર તરફ એટલે કે ભાજપમાં જોડાઈ રહ્યા છે, અન્ય બે સાથીઓ પણ આવી રહ્યા છે.
એ બંને સાથીઓનો નિર્ણય છે, એ મારો નિર્ણય નથી. એટલે માટે હું અત્યારે એ નિર્ણય માટે એ નિર્ણય લેવાના છે નથી લેવાના એ કહેવા માટે અત્યારનો મારો કોઈ મતલબ નથી. એ એમનો નિર્ણય છે, એ લોકો એમની રીતે નિર્ણય લેવા માટે સક્ષમ છે.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ.